હેલો મિત્રો, સામવેદ એજ્યુકેશનમાં હું હર્ષ રાણા આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે ધોરણ 11 વિષય આંકડાશાસ્ત્રમાં ચેપ્ટર નંબર 2માં સ્વાધ્યાય 2.1નો દાખલા નંબર 4 વિશે માહિતી મેળવીશું અને દાખલો કેવી રીતે ગણવાનો છે એ જોઈશું, કારણ કે તમારી પ્રથમ પરીક્ષા કે વાર્ષિક પરીક્ષા બંને પરીક્ષામાં આ રીતનો દાખલો 100% પૂછાતો હોય છે, બરાબર? તો સૌથી પહેલાં આપણે 1થી 3 દાખલામાં શું છે ને એના વિશે થોડી ચર્ચા કરીએ. તો આવૃત્તિ ચિહ્ન દોરવાના છે અને આવૃત્તિ ચિહ્નના ઉપરથી આવૃત્તિ વિતરણ મેળવવાનો છે, બરાબર? જે તમને આવડતું જશે ને જે બહુ સિમ્પલ છે, બરાબર છે? પરંતુ અહીંયા આપણે એવા દાખલા જોઈશું કે જે દાખલા વધારે કન્ફ્યુઝન હોય છે અને જેમાં બાળકોને વારંવાર પ્રોબ્લેમ થતો હોય છે, બરાબર? તો સૌથી પહેલાં મેં અહીંયા સંખ્યા ઓલરેડી લખી દીધી છે. દાખલા નંબર 4 શું કહ્યું છે કે વર્ગ લંબાઈ અને મધ્ય કિંમત શોધી આવૃત્તિ વિતરણ મેળવો. તો આપણને વર્ગ લંબાઈ કઈ રીતે મેળવવાની એ ખબર હોવી જોઈએ અને મધ્ય કિંમત શોધવાની સૂત્ર જે છે એ આપણને આવડતું હોવું જોઈએ. પરંતુ આ બે આવડતા પહેલાં સૌથી પહેલાં જ્યારે તમે આંકડાશાસ્ત્ર વિષય ભણતા હોય ને તો તમારે જે વર્ગ તમને આપેલા છે ને વર્ગને સમજવા બહુ જ જરૂરી છે. જો અહીંયા વર્ગ છે, પહેલાં હું તમને થોડુંક ઇન્ટ્રોડક્શન કરાવી દઉં. હું કોઈ વર્ગ લખું છું 45થી 54, બરાબર છે? આ જે 45 છે ને એને આપણે કહીએ છીએ અધર સીમા બિંદુ. શું કહીએ છીએ? અધર સીમા બિંદુ. અને જે 54 છે પાછળનો વર્ગ એને કહીશું ઉર્ધ્વ સીમા બિંદુ, બરાબર છે? આને લોઅર બાઉન્ડ્રી પોઈન્ટ કહેવાય અને આને અપર બાઉન્ડ્રી કહેવાય. ઓકે, તો આ બે ક્લિયર રાખો. હવે જ્યારે પણ આપણે વર્ગ લખીએ છીએ, આની નીચે કદાચ હું આવો વર્ગ લખું 55થી 64, બરાબર છે? એક આ વર્ગ લખ્યો, એની નીચે આવીએ તો 65થી 74. તો આ શું છે? તો જો ક્લિયર દેખાઈ આવે છે કે પહેલા વર્ગની ઉર્ધ્વ સીમા અને બીજા વર્ગની અધસીમા સરખી નથી, બરાબર છે? અહીંયા 54 તો અહીંયા 54 હોવા જોઈએ, તો એને શું કહેવાય કે નિવારક પ્રકારના વર્ગ કહેવાય. કેવાય? નિવારક. પરંતુ અહીંયા આપણને જે દાખલો આપેલો છે એમાં શું છે? પહેલા વર્ગની ઉર્ધ્વ સીમા કેટલી છે? 99. બીજા વર્ગની અધસીમા કેટલી છે? 100. એટલે આ બંને સરખા હોવા જોઈએ, આ બંને સરખા હોવા જોઈએ, આ બંને સરખા હોવા જોઈએ, પણ સરખા છે નહીં. એટલે આ આવૃત્તિ વિતરણ કેવું છે? અનિવારક પ્રકારનું છે. કેવા પ્રકારનું છે? અનિવારક પ્રકારનું આવૃત્તિ વિતરણ છે. એટલે આપણે અનિવારક આવૃત્તિ વિતરણને નિવારક આવૃત્તિ વિતરણમાં પહેલા કન્વર્ટ કરવું પડશે અને પછી આપણે દાખલો ગણી શકીશું, બરાબર? તો ચલો સૌથી પહેલા જોઈએ. ચલો તો પહેલા વર્ગ લખી લઉં. ચલો વર્ગ, તો ધોરણ 10માં પણ આ રીતના દાખલા આવતા હતા. સ્વાધ્યાય મધ્યસ્થ જે ચેપ્ટર હતું મધ્યસ્થ, એમાં આપણે અનિવારક આવૃત્તિ વિતરણને નિવારકમાં બનાવતા હતા, યાદ હોય તો. એમાં આપણે શું કરતા હતા? પહેલી સીમામાંથી, મતલબ કે જે અધસીમા છે એમાંથી 0.5 માઇનસ કરવાના અને બીજામાં 0.5 પ્લસ કરવાના, સિમ્પલ. તો ચલો આમાંથી આપણે 0.5 માઇનસ કરીએ તો શું બનશે? -0.5.
આમાં 0.5 પ્લસ કરીશું તો શું બનશે? 99.5. સિમ્પલ. બીજી જે સીમા, બીજો વર્ગ છે એમાં 100માંથી પહેલામાંથી માઇનસ 0.5 કરવાના, બીજામાં પ્લસ કરવાના, બધામાં આવું કરવાનું છે. ચલો આમાંથી માઇનસ કરીએ તો શું આવશે? 100માંથી તો 99.5, 299માં 0.5 ઉમેરો તો 299.5. ક્લિયર? બરાબર. હવે 300માંથી પાછા 0.5, જો અધ અને ઉર્ધ્વ સેમ થાય છે, બરાબર છે, સરખા થવા જોઈએ. 499માં 0.5 ઉમેરો તો 499.5, 500માંથી 0.5 બાદ કરો તો 499.5, 749માં 0.5 ઉમેરો તો 749.5, 749.5 એમાં 899 પોઈન્ટ, જે પાછળ આવશે ઉર્ધ્વ સીમા એ જ આગળનું અધસીમા બની જાય. 899.5થી 999.5. ક્લિયર? તો સૌથી પહેલા અનિવારક આવૃત્તિ વિતરણને નિવારકમાં ફેરવવું પડશે. હવે આપણે શોધીએ વર્ગ લંબાઈ અને મધ્ય કિંમત. સિમ્પલ છે ભાઈ. ચલો વર્ગ લંબાઈ. ચલો ઘણા બધાને છે ને અનિવારક શું છે, નિવારક શું છે, સતત શું છે, અસતત શું છે, આ બધું જ ખબર નહીં હોતી, બરાબર? તો કોન્સેપ્ટથી સમજજો, બરાબર? ઉર્ધ્વ સીમાના આગલા વર્ગની અધસીમા સરખી હોય તો એને નિવારક કહેવાય, ના હોય તો એને અનિવારક કહેવાય, બરાબર? ચલો વર્ગ લંબાઈમાં શું કરીએ છીએ આપણે? કદાચ યાદ કરો તો વર્ગ લંબાઈ આપણે ધોરણ 10માં પણ શોધતા હતા એચ. અત્યારે આપણે ધોરણ 11માં સી કહીશું, ધોરણ 10માં આપણે એચ, અંગ્રેજીમાં હાઇટ કહેવાતું હતું, બરાબર? એમાં શું કરતા હતા? અધસીમા માઇનસ ઉર્ધ્વસીમા. વર્ગ લંબાઈનું સૂત્ર શું છે? એક જ વાર લખવું જોઈએ, ઉર્ધ્વસીમા માઇનસ અધસીમા, બરાબર છે? સીમા બિંદુ લખજો આખું, હું શોર્ટમાં લખું છું, ઓકે? ચલો આમાંથી આ માઇનસ કરવાનું છે, તો 99.5 માઇનસ માઇનસ 0.5, એટલે માઇનસ માઇનસ પાછા શું થઈ જશે? પ્લસ, એટલે 99માં આમાં કેટલી થઈ જશે? 100. ક્લિયર? ચલો હવે આની કરીએ, 299.5 માઇનસ 99.5, 299.5માંથી 200. ચલો આગળ 499.5 માઇનસ 299.5 તો 200, 749.5 માઇનસ 499.5 તો 0 0 9માંથી 9 જાય તો 0 5 અને 250. ચલો આગળ જોઈએ, 899.5 માઇનસ 749.5, તો આમાં કેટલો જવાબ આવશે? 150. અને લાસ્ટ લઈએ 999.5 માઇનસ 899.5, તો આ બંનેની બાદબાકી આવી જશે 100. ક્લિયર? તો આ થઈ ગઈ આપણી વર્ગ લંબાઈ. ચલો હવે શોધીએ શું? મધ્ય કિંમત.
મધ્ય કિંમત મકી. મધ્ય કિંમતનો મતલબ શું છે? ઉર્ધ્વ બંનેનો સરવાળો ભાગ્યા 2. કોણ બંને? આ બંનેનો સરવાળો ભાગ્યા 2. તો ઉર્ધ્વ સીમા વત્તા અધ સીમા, શોર્ટમાં લખું છું, ભાગ્યા કેટલા કરવાના છે? 2. તો આપણને બધી માહિતી મળશે, બરાબર? કેલ્ક્યુલેટર જોડે રાખજો, બરાબર? ચલો, ઉર્ધ્વ વત્તા અધ એટલે આ બંનેનો આપણે સરવાળો કરવાનો છે, પણ આનું ચિહ્ન તો માઇનસ છે ને, તો બાદબાકી થશે. 99.5 માઇનસ 0.5 એટલે આમાં તો કેટલા રહેશે? 99. ને પાછા 99 ભાગ્યા કેટલા કરવાના? એકવાર લખીએ. ચલો, માઇનસ 0.5 પ્લસ 99.5 ભાગ્યા 2. કેલ્ક્યુલેટર કરશો તો જવાબ આવશે તમારો 49.5. ચલો આગળ, આ બંનેનો સરવાળો 99.5 વત્તા 299 પોઈન્ટ, બંનેનો સરવાળો ભાગ્યા 2, તો જવાબ આવશે આનો કેટલો? 199.5. આ રીતે તમારે બંનેનો સરવાળો કરવાનો ભાગ્યા 2, બંનેનો સરવાળો કરવાનો ભાગ્યા 2. તો હવેના જવાબ હું ડાયરેક્ટ લખી દઉં છું. 399.5, 624.5, 824.5 અને 949.5. અને લાસ્ટ કોલમમાં શું કરીશું? આવૃત્તિ લખવી પડશે ને, આવૃત્તિ વગર તો ચાલે નહીં ભાઈ. ચલો, આવૃત્તિ કરી છે 10, 12, 14, 16, 8, 10, 10, 12, 14, 16, 8 અને 10. ક્લિયર? તો આ દાખલો આપણો અહીંયા પૂરો થયો. તો સિમ્પલ હતું, મધ્ય કિંમતને વર્ગ લંબાઈ શોધો અને આવૃત્તિ વિતરણ કરો. સિમ્પલ દાખલો છે અને બહુ જ ઇઝી છે અને વારંવાર આ ચેપ્ટરમાંથી આ દાખલો પૂછાતો હોય છે. પહેલું શું ધ્યાન રાખવાનું? નિવારક આવૃત્તિ વિતરણ હોવું જોઈએ, બરાબર? તો આ રીતે આપણે વન બાય વન બધા દાખલા જોઈશું. વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને તમારા વધુમાં વધુ મિત્રો સાથે શેર કરજો. Thank you.